નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે નાગપુરની તાજા તાજા ખબરો જે આવી રહી છે એની વાત કરવાના છીએ. તમને ખ્યાલ છે કે ભારતીય જનતા પાર્ટીની ચોટી એ નાગપુરના હાથમાં છે અને જ્યારે માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો કરિશ્મા વિલાઈ ગયો છે, હારી ગયા છે, વિધાનસભાની ચૂંટણીઓમાં પણ એ હારવાના તમામ સંકેતો મળી રહ્યા છે. જેપી નડ્ડા જે વર્તમાન અધ્યક્ષ છે ભારતીય જનતા પાર્ટીના, એમણે બહુ સ્પષ્ટપણે કોઈકના ઈશારે કહ્યું કે અમે મોટા થઈ ગયા, અમારે સંઘનો કોઈ ખપ નથી. અને સ્વાભાવિક રીતે માતૃ સંસ્થા સંઘ આરએસએસ એ ભડકે અને સંઘમાં અત્યારે જે મંથન ચાલી રહ્યું છે એ મંથન બહુ સ્પષ્ટ છે કે નરેન્દ્ર મોદી અને અમિત શાહ જે રીતે સરમુખત્યારીથી પાર્ટી ચલાવી રહ્યા છે એ ચુંગાલમાંથી પાર્ટીને મુક્ત કરવી, કારણ કે આવતા દિવસોમાં પણ આ પાર્ટી એ હારી જશે એવું સંઘને લાગી રહ્યું છે. લોકસભાની ચૂંટણીમાં નરેન્દ્ર મોદીએ 400 પારની બાંગ પોકારી, 240 અને એનડીએના સાથી પક્ષોથી માંડ બહુમતી એમની પાસે છે, એટલે ત્રીજી વખત વડાપ્રધાન બન્યા. અને ભાઈને મણિપુર જવાનો સમય નથી મળતો અને વિદેશના ફેરા મારે છે. વિશ્વગુરુ થવું છે. હેના વિશ્વગુરુ ભાઈ? અને આરએસએસ ના સરસંઘચાલક ડોક્ટર મોહનજી ભાગવતે એમના ત્રણ ત્રણ બૌદ્ધિકોમાં બહુ સ્પષ્ટપણે નરેન્દ્ર મોદીના ભગવાન થવાના અભરખા, દેવતા થવાના અભરખા એની ખુલ્લેઆમ ટીકા કરી છે. નામ ન લીધું હોય તો પણ એ એમને જ લાગુ પડે છે. અને હવે પોતાને જે સંઘ માનતા હતા એ નરેન્દ્ર મોદી, એમની ચોટલી હવે છે ને સંઘે પોતાના હાથમાં વધારે મજબૂતાઈથી લેવાનું નક્કી કર્યું છે. અને એટલા માટે વચ્ચે નરેન્દ્ર મોદી પણ નાગપુરનો આંટો મારી આવ્યા હતા, તમને ખ્યાલ છે, આપણે એની ચર્ચા કરી હતી. અમિત શાહ પણ આંટો મારી આવ્યા, પણ સરસંઘ ચાલક કે બીજા અધિકારીઓ, સંઘની ભાષામાં હોદ્દેદારો એટલે કે અધિકારીઓ, એ એમને મળ્યા નહોતા. પણ પડે તોય તંગડી ઊંચી રાખવી એ એમની પ્રકૃતિ છે, એટલે એ તો પાર્ટીના કામે ગયા હતા એવું છે ને બાનું આગળ વધારે. અને અમિત શાહે એકાદ સપ્તાહ પહેલા જ્યારે નાગપુર ગયા ત્યારે બંધ બારણે એમણે જે બેઠક લીધી પક્ષના કાર્યકર્તાઓની, અને એની અંદર બહુ સ્પષ્ટપણે એમણે કહ્યું કે એકનાથ શિંદેની શિવસેના અને અજીત દાદા પવારની એનસીપી સાથે ભારતીય જનતા પાર્ટીએ મહારાષ્ટ્રમાં ચૂંટણી લડવાની છે અને જીતવાનું છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓ ડિમોરલાઇઝ છે, કારણ કે મહારાષ્ટ્રમાં પણ લોકસભામાં બધું ભરડાઈ ગયું છે. મહારાષ્ટ્ર વિકાસ આઘાડી જે છે, ઉદ્ધવ ઠાકરેની શિવસેના, શરદ પવારની એનસીપી અને કોંગ્રેસ, એને લોકસભાની બહુમતી બેઠકો મળી એટલે મોદી શાહનું નાક વઢાઈ જાય એવું બહુ સ્પષ્ટ હતું. અને દેશમાં જે મહત્વનું આર્થિક કેન્દ્ર જે છે એ મહારાષ્ટ્ર જો હાથમાંથી જાય, જે તોડફોડ કરીને ઓપરેશન લોટસથી ઇલીગલ સરકાર સ્થાપિત કરીને એમણે મેળવ્યું છે, એ જાય નહીં એના માટે એમની કોશિશોમાં ઈડી અને સીબીઆઈ એને ચાલુ ચૂંટણીએ પણ હરિયાણામાં જે રીતે છુટ્ટી મૂકી દીધી છે એમ અહીંયા પણ છુટ્ટી મૂકી દે એવી પૂરેપૂરી શક્યતા છે. પરંતુ સુપ્રીમ કોર્ટે ઈડી ઉપર ધોંસ જમાવી છે. ઝારખંડમાં પણ ચૂંટણી આવી રહી છે અને ઝારખંડમાં ભારતીય જનતા પાર્ટી હારે એવા તમામ સંજોગો છે. આવા સંજોગોની અંદર માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી એમનો વિકલ્પ શોધાઈ રહ્યો હતો. હવે જે સંકેતો મળે છે, કારણ કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના અધિકારીઓ અને જે સરસંઘ ચાલક જે છે એ પ્રગટપણે અમુક બાબતો કે નહીં, પણ જે સંકેતો આપી રહ્યા છે એ બહુ સ્પષ્ટ છે કે નરેન્દ્ર મોદી એક ખુરશી ખાલી કરવાની છે.
આવતા 2-3 મહિનામાં શક્ય છે કે મોદીએ વડાપ્રધાન પદ છોડવું પડે અને મોદી વડાપ્રધાન પદ છોડે એટલે અમિત શાહને શી વલે થાય એ તમે બધા જાણો છો, એના વિશે મારે કહેવાની જરૂર નથી. બીજું, એના પહેલા તબક્કામાં ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષની વરણી કરવાની છે અને રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે સૌથી પહેલા એક જે નામ ફ્લોટ કરવામાં આવ્યું એ સંજય વિનાયક જોશીનું હતું. અને આપણને બધાને ખબર છે કે નરેન્દ્ર મોદીને આ નામ દીઠે ગમે નહીં, કારણ કે સંજયભાઈ સાયલેન્ટ વર્કર હોવા છતાં નરેન્દ્ર મોદીના રાજકીય શત્રુ નરેન્દ્ર મોદીએ ગણી લીધા છે અને એમની સાથે જે એમણે વ્યવહાર કર્યો છે એ વ્યવહાર કર્યા પછી સંજય જોશી જો અધ્યક્ષ થાય તો નરેન્દ્ર મોદીનું શું થાય એ બધા સમજી શકે છે. નરેન્દ્ર મોદી 75મા વર્ષમાં પ્રવેશ્યા છે, એટલે આમ તો આવતે વર્ષે એમણે માર્ગદર્શક મંડળમાં ચાલ્યા જવું પડે અને હવે તો એ હારી રહ્યા છે એટલે હારનું ઠીકરું એમણે પોતે જ સ્વીકારવાનું છે. અને એ જે અત્યારે પ્રચાર કરી રહ્યા છે, જે પ્રકારનો પ્રચાર કરી રહ્યા છે એમાં લોકો ઉમટતા નથી, એમનો કરિશ્મા વિલાઈ ગયો છે. હરિયાણામાં ભારતીય જનતા પાર્ટી છોડીને લોકો બીજી પાર્ટીઓમાં જઈ રહ્યા છે, બીજી પાર્ટીઓ ઊભી કરી રહ્યા છે, એ આપણે જાણીએ છીએ. ત્યાં ભારતીય જનતા પાર્ટી હારવાના પૂરેપૂરા સંકેતો છે. જમ્મુ કાશ્મીરમાં તો ભારતીય જનતા પાર્ટી જીતે એવી શક્યતા નથી. કજોડા એમણે અગાઉ જે કરી જોયા એવા કજોડા કરવાની કોશિશમાં એ જમ્મુ કાશ્મીરમાં પણ છે. પણ નરેન્દ્ર મોદી એનો પ્રભાવ હવે ઓછો થઈ ગયો છે, એટલા માટે હવે લોકોને એમનામાં વિશ્વાસ પણ રહ્યો નથી. આ છે ને બહુ સ્પષ્ટ છે. તો સંજય જોશીનું નામ આગળ કરે જ્યારે સંઘ, ત્યારે એમના તરફથી બે નામ આગળ આવ્યા મોદી શાહ તરફથી. એક શિવરાજસિંહ ચૌહાણ. આમ તો શિવરાજસિંહ ક્યારેક પ્રાઇમ મિનિસ્ટરિયલ કેન્ડિડેટ હતા. મધ્યપ્રદેશના બહુ જ લાંબો સમય સુધી, 17એક વર્ષ સુધી મુખ્યમંત્રી રહ્યા. પણ દિલ્હીમાં જ્યારે નરેન્દ્ર મોદીની સરકારમાં કુર્નિશ બજાવવા માંડ્યા અને નરેન્દ્ર મોદીની ભાષા બોલવા માંડ્યા, ત્યારથી સંઘને લાગ્યું કે આ મોદી શાહના રંગે રંગાઈ ગયા છે. એટલે એ નાગપુરના નિષ્ઠાવંત ખરા, પણ એ મોદીને વધારે સલામો ભરવા માંડ્યા છે એટલે એ ચાલે નહીં. બીજું નામ એક સ્મૃતિબેન ઈરાનીનું હતું. પણ સ્મૃતિબેન પાર્ટીની શિસ્તમાં એ રીતે ચાલે નહીં, કારણ કે એ લેટ એન્ટ્રી છે. આરએસએસ સાથે એમનો બહુ સંબંધ નથી, એમના પરિવારનો સંબંધ એ આમ તો પારસી સાથે પરણ્યા છે, પણ એમનું જે હિન્દુ પરિવાર એટલે એમના પિતાજી, એમનો કોઈ સંઘ સાથે સંબંધ હોવાનો દાવો કરવામાં આવે છે, પણ એમને સંઘ સાથે એવો જાજો કોઈ સંબંધ નથી. તો સંઘને હવે કયું નામ સૂજે? કારણ કે ઘણા નામો ફ્લોટ થયા. હમણાં હમણાં પાછું ભાવનગરના સાંસદ રહેલા અને ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ રહેલા ભાઈ શ્રી રાજુભાઈ રાણા, રાજેન્દ્રસિંહ રાણા, એમનું એ નામ છે ને ચલાવ્યું કોઈએ, પણ એ ગુજરાતમાંથી જ કોઈએ ચલાવ્યું. પણ રાજુભાઈ એ આ રેસમાં નથી અથવા તો સંઘના એકદમ નિષ્ઠાવંત છે. સંજયભાઈ સાથે પણ એમનો બહુ જ ગાઢ સંબંધ છે અને મોદી એમના માટે બહુ કોઈ આરાધ્ય પુરુષ છે નહીં. મોદીએ તો એમની ટિકિટ કાપેલી છે, કારણ કે મોદીએ જે મૂળા વાવ્યા છે, જે બાવળિયા વાવ્યા છે અને બાવળિયાઓને લઈ આવ્યા છે, કારણ કે કોંગ્રેસમાંથી જે લોકો બાવળિયાઓને લઈ આવ્યા, સંખ્યાબંધ બાવળિયાઓને લઈ આવ્યા અને મુખ્યમંત્રી પણ કોંગ્રેસીઓને બનાવ્યા, આપ જાણો છો. એટલે નરેન્દ્ર મોદીના નિષ્ઠાવંતો એ અધ્યક્ષ તરીકે ચાલે નહીં. એટલે રાજેન્દ્રસિંહ રાણા એ યોગ્ય વ્યક્તિ હોવા છતાં એ પણ નરેન્દ્ર મોદીને અનુકૂળ ન આવે, કારણ કે આમાં તો સંઘ છે ને બીજા વિવાદો થાય એને ટાળવાની કોશિશ કરે, અને એટલા માટે છેલ્લે છેલ્લે જે નામ આવ્યું, આપણે અગાઉ ચર્ચા કરી હતી એ નામની પણ, એ વસુંધરા રાજે રાજસ્થાનના મુખ્યમંત્રી રહેલા અને અટલજીની સરકારમાં કેન્દ્રીય મંત્રી રહેલા રાજમાતા સિંધિયાના દીકરી રાજકુમારી એ વસુંધરા રાજે એ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ થાય એવી શક્યતા વધારે છે. અને વસુંધરા રાજે અધ્યક્ષ થાય અને એમની ટીમમાં સંજય જોશી એ વધારે સક્રિય થાય એવી શક્યતા ગણાય, કારણ કે સંજય જોશી જ્યારે general secretary, national general secretary organisation હતા ભારતીય જનતા પાર્ટીના, 2001માં એ થયા અને દિલ્હી એમણે પોતાનું હેડક્વાર્ટર શિફ્ટ કર્યું ગુજરાતમાંથી, ત્યારે 2001થી 5 દરમિયાન એમના સમયગાળામાં હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, છત્તીસગઢ, ઝારખંડ, મધ્યપ્રદેશ આ બધા રાજ્યોની અંદર ભારતીય જનતા પાર્ટીને ભવ્ય વિજય અપાવ્યો હતો, કારણ કે એ સંગઠનના માણસ છે. અમે હંમેશા સંજયભાઈને છેક પાછલી હરોળમાં બેઠેલા જોયા છે. જેમ નરેન્દ્ર મોદીને ફ્રેમમાં બીજો કોઈ આવે, કેદારનાથ કે બદ્રીનાથ એ દર્શને ગયા હોય, પણ એમાંય જો કોઈ સિક્યોરિટી વાળો આવી ગયો વચ્ચે, તો એ આમ હાથ કરીને છે ને એને દૂર જવાનું કે અને ફ્રેમમાં પોતે જ આવવા જોઈએ. સંજય જોશી ક્યારેય ફ્રેમમાં ન આવે એવી રીતે બેસે. એમને અમે છેલ્લી ખુરશીમાં બેઠેલા જોયા છે, પણ સંપૂર્ણપણે કાર્યક્રમનો રિમોટ એમના હાથમાં હોય, પણ એ ઝડુંબતા ન હોય, એ પોતે જ હું જ કરું છું, હું જ કરું છું એ ન કરે. એન્જિનિયરિંગ કોલેજના એ અધ્યાપક રહ્યા અને એમાંથી એ પ્રચારક બન્યા, સંઘના પૂર્ણકાલીન પ્રચારક બન્યા અને ક્યારેક નરેન્દ્ર મોદીના સાથી તરીકે એ સેક્રેટરી રહ્યા ભાજપના ગુજરાતના, અને પછી તો જનરલ સેક્રેટરી ઓર્ગેનાઇઝેશન ગુજરાત ભાજપના હતા. પણ બંને જણા વચ્ચે જે અંટસ પડી એ આપણે જાણીએ છીએ, એની ચર્ચા આજે અસ્થાને છે. પણ સંજય જોશી એ વસુંધરા રાજેની ટીમમાં બહુ જ મહત્વનું સ્થાન ધરાવશે એવા આજે સંકેતો મળી રહ્યા છે. અમારા મિત્ર પત્રકાર શિરોમણી અશોક વાનખડે એ છેલ્લા 2-3 દિવસથી, 2 દિવસથી એ નાગપુરમાં છે અને એ નાગપુરથી જે વાવડ મોકલી રહ્યા છે એ કહે છે કે મોદી અને શાહ સિવાયના મોટા ભાગના જે સંઘનિષ્ઠ ભાજપી નેતાઓ છે એ સંઘ મુખ્યાલયમાં પધારી ચૂક્યા છે અને આ જે ચર્ચા ચાલી રહી છે અધ્યક્ષ કોને બનાવવા એની, અને સંભવિત રીતે નરેન્દ્ર મોદી ને સ્થાને કોને મૂકવા એની, એ બાબત, એટલે એમણે નરેન્દ્ર મોદીને સ્થાને કોને મૂકવા એની કોઈ વાત અમારી સાથે નથી કરી, પરંતુ અધ્યક્ષ પદે વસુંધરા રાજે સિંધિયાનું નામ એ અગ્રક્રમે છે અથવા તો એક જ નામ છે એમ એમનું કહેવું હતું, કારણ કે એમનું ઘણા બધા સંઘના અધિકારીઓ અને વરિષ્ઠો એમની સાથે વાત થઈ હતી અને આજે અમારી પણ અશોક વાનખડે સાથે વાત થઈ એટલે એ સંકેતો વધારે દ્રઢ બન્યા. અગાઉ પણ આપણે વસુંધરા રાજે અધ્યક્ષ થઈ શકે એવી ચર્ચા અગાઉના એકાદ એપિસોડમાં આપણે કરી હતી, પણ સંજય જોશી એ મહત્વની ભૂમિકા ભજવશે. મોદી શાહને ડાયલ્યુટ કરી દેવાશે અને મોદી શાહ એ ડાયલ્યુટ થઈ રહ્યાના સંકેતો, કારણ કે નરેન્દ્રભાઈ હવે સંકેલો કરી રહ્યા હોય અથવા તો બિસ્તરા પોટલા બાંધવા માંડ્યા હોય એવા સંકેતો પણ મળી રહ્યા છે. કારણ કે જે અદાણી કાંડમાં જે સેબીની ભૂમિકા અને સેબીના જે ચેરમેન માધવી પુરી બુચ એમની જે ભૂમિકા વિવાદાસ્પદ ભૂમિકા રહીને એમનું રાજીનામું જે માગવામાં આવી રહ્યું છે. આજે અમારા મિત્ર, પત્રકાર મિત્ર નીલુ વ્યાસે the public India A channel પર એમણે આના વિશે બહુ જ વિગતે વાત કરી છે અને એક ચર્ચા એવી છે કે 6 ઓક્ટોબરે, એટલે કે થોડા દિવસ પછી જ, આ માધવી પુરી બુચ એ સેબીના અધ્યક્ષ તરીકે રાજીનામું આપી દે અને વિદેશ ચાલ્યા જાય, કારણ કે એમને જેલમાં ન જવું પડે એટલા માટે. અને એમને સ્થાને અદાણીના એક બીજા નિષ્ઠાવંત દિનેશ કુમાર ખારા એ આવવાની શક્યતા એમણે વ્યક્ત કરી છે આજે. બીજું જે મહત્વનું કહી શકાય એવું છે કે ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામીએ "Modi is a liar", Modi જુઠ્ઠા બોલો માણસ છે એવું નિવેદન કરવાની સાથે 5000 ચોરસ કિલોમીટરની જમીન, ભારતીય જમીન લડાખની અંદર ચીને ગપચાવી છે મોદીના શાસન દરમિયાન, એ મુદ્દે એમણે હાઈકોર્ટમાં કેસ કરવાનું એ પસંદ કર્યું છે. એ બાબત પણ એ બહુ સ્પષ્ટ થયા છે. ઈરાન થકી ઇઝરાયલ પર મિસાઇલો છોડવામાં આવી છે અને ઇઝરાયલ પણ એનો પ્રતિવાદ કરે, એ ઘટના કોઈક મોટા યુદ્ધમાં પરિણમે એવી પણ એક શક્યતા ઊભી થઈ છે અને ભારતે એના વિશે ચિંતા પણ વ્યક્ત કરી છે. અમેરિકામાં જે ચૂંટણી ચાલી રહી છે રાષ્ટ્રીય અધ્યક્ષની, એટલે કે રાષ્ટ્રપતિની, એમાં ટ્રમ્પભાઈ તો મોઢાના છુટ્ટા છે. ટ્રમ્પ અને કમલા હેરિસ એ આમને સામે છે અને આ ઈરાનના ઇઝરાયલ પરના અટેકના છાંટા એ અમેરિકાની રાષ્ટ્રપતિની ચૂંટણી ઉપર પડે એવા પણ સંકેતો આપણને મળી રહ્યા છે.
વિનેશ ફોગાટ આપણા માટે ગૌરવવંતી મહિલા, સમગ્ર દેશ માટે ગૌરવવંતી મહિલા. ઓલિમ્પિકમાં ભલે ગોલ્ડ મેડલ ન મળ્યો છતાં ચેમ્પિયન ઓફ ચેમ્પિયન ગણાય એવી એ મહિલા, જે હરિયાણામાં કોંગ્રેસની ટિકિટ ઉપર વિધાનસભાની ચૂંટણી લડી રહી છે, ત્યાં આજે પ્રિયંકા ગાંધી એમના માટે પ્રચાર માટે ગયા હતા અને આ વિનેશ ફોગાટે એ એમને PM મોદીએ ફોન કર્યો હતો, પણ એમાં શરત એ હતી કે એ ફોન એ રેકોર્ડ કરાશે, એનો વિડીયો ઉતરાશે અને પછી સોશિયલ મીડિયામાં જશે એવી એક શરત હતી. એટલે વિનેશ ફોગાટે મોદી તરફથી જે માણસો એમને આ સંદેશ આપવા માટે ફોન માટે આવ્યા હતા એમણે નકારી કાઢ્યા હતા. આ વાત એણે વિનેશ ફોગાટે કહી છે, કારણ કે વિનેશ ફોગાટની સાથે કેવો દુર્વ્યવહાર, અને વિનેશ ફોગાટ જ નહીં પણ બીજા મહિલા કુસ્તીબાજોની સાથે જે પ્રકારે દુર્વ્યવહાર કર્યો છે ભારતીય જનતા પાર્ટીના સાંસદે અને ઇવન અમિત શાહની દિલ્હીની પોલીસે, એ હજુ ઘા ભૂલાય એવા નથી. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને જો તમે તમારા મિત્રોને દેશમાં અને વિદેશમાં તમે આપણી YouTube channel Dr. Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે પણ જરૂર જણાવશો. નમસ્કાર.